રાધે રાધે મિત્રો. ભગવાન શ્રી કૃષ્ણની લીલાભૂમિ વ્રજ ક્ષેત્રમાં આવેલા વૃંદાવનમાં ઘણા જૂના અને અત્યંત ધાર્મિક મહત્ત્વવાળા મંદિરો છે. તેમાં બાંકે બિહારી મંદિર, રાધા દામોદર મંદિર, રાધા રમણ મંદિર, શ્રી રંગનાથ મંદિર, મદન મોહન મંદિર વગેરે સામેલ છે. પણ આ પ્રાચીન મંદિરો વચ્ચે લગભગ એક દશક પહેલાં બનેલું પ્રેમ મંદિર આકર્ષણનું મોટું કેન્દ્ર બની ગયું છે. આ મંદિરના નિર્માણમાં લગભગ એક દશકનો સમય લાગ્યો અને શ્રદ્ધાળુઓ માટે તેને ફેબ્રુઆરી 2012માં ખુલ્લું મૂકવામાં આવ્યું. મંદિરનું આખું પરિસર 50 એકરથી વધુ ક્ષેત્રમાં ફેલાયેલું છે. આ મંદિરનું નિર્માણ જગતગુરુ કૃપાળુ મહારાજે કરાવ્યું છે. ભારતીય મંદિર વાસ્તુકળાનું અદ્ભુત ઉદાહરણ એવા આ મંદિરનું સૌંદર્ય સાંજના સમયે જોવા જેવું હોય છે, જ્યારે તે રંગબેરંગી લાઇટિંગથી પ્રકાશિત હોય છે. દરેક ક્ષણે અલગ અલગ રંગોમાં ઢળતા આ મંદિરની આકૃતિ વિસ્મિત કરી દે છે. પ્રેમ મંદિર રાધાકૃષ્ણ અને સીતારામને સમર્પિત છે. તે ઇટલીથી આવેલા આરસ પહાણમાંથી બનેલું છે. તેની ઊંચાઈ 125 ફૂટ, લંબાઈ 122 ફૂટ અને પહોળાઈ 115 ફૂટ છે. આ મંદિરમાં 94 કલા મંડિત સ્તંભ છે. આ મંદિરના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર રાધાકૃષ્ણની અતિ સુંદર મૂર્તિ છે, જ્યારે પહેલા માળ ઉપરથી સીતારામનું મનોહર યુગલ વિગ્રહ મૂર્તિના રૂપમાં છે. મંદિરની દિવાલો ઉપર અલગ અલગ ધાર્મિક કલાકૃતિઓ કોતરાયેલી છે, જેમાં કૃષ્ણ ભગવાનની લીલાઓ, ભજન કીર્તન કરતા પ્રસિદ્ધ સંતો ભક્તોના ચિત્ર છે. તેમાં ભજન કીર્તનમાં લીન જગતગુરુ કૃપાળુ મહારાજની પણ કલાકૃતિઓ છે. મંદિર પરિસરમાં ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓની મોટી મનોહર કૃતિઓ બનેલી છે, જે શ્રદ્ધાળુઓનો આનંદ વધારી દે છે. મંદિર પરિસરમાં પ્રવેશ કરતા ડાબી તરફ કાલિયા મર્દન કરતા બાળકૃષ્ણ જોવા મળશે, તો જમણી તરફ ગોવર્ધન પર્વતને પોતાની આંગળી ઉપર ઉપાડેલ શ્રી કૃષ્ણ, તે તરફ થોડા આગળ વધતા ગોપીઓ અને રાધા સાથે મહારાસ કરતા કૃષ્ણની છબી દેખાશે, તો થોડા આગળ વધતા બાળ ગોવાળો સાથે ગાય ચરાવતા શ્રી કૃષ્ણ જોવા મળશે. પ્રેમ મંદિરની હોળી ઘણી દર્શનીય હોય છે. કારતક મહિનો ભગવાન દામોદરને ખૂબ પ્રિય છે, તો વૃંદાવનમાં કારતક માસમાં પણ શ્રદ્ધાળુઓની સંખ્યા બીજા માસથી સરખામણીમાં વધુ હોય છે અને વૃંદાવન આવવાવાળામાંથી ભાગ્યે જ એવા કોઈ વ્યક્તિ હશે જે પ્રેમ મંદિર ન આવે.
મંદિર પરિસરમાં એક દુકાન છે, જ્યાં ભગવાનને ભોગ ધરાવેલો પ્રસાદ ઓછા ભાવે મળે છે. ધાર્મિક સાહિત્ય અને સુંદર સ્મૃતિચિહ્નોથી પણ દુકાનો છે. પરિસરમાં જ જલપાન ગૃહ પણ આવેલું છે. આપણે ત્યાં પહોંચવા માટે કેવી રીતના જવું જોઈએ? ટ્રેનથી વૃંદાવન જવા માટે તમારે પહેલાં મથુરા પહોંચવું પડશે. ત્યાંથી વૃંદાવનનું અંતર લગભગ 10 કિલોમીટર જેવું છે. મથુરાથી ઓટો, ટેક્સી અને બસથી તમે સરળતાથી વૃંદાવન પહોંચી શકો છો. રોડ દ્વારા પણ તમે વૃંદાવન જઈ શકો છો અને નજીકનું એરપોર્ટ પણ આગ્રામાં આવેલું છે, જે વૃંદાવનથી લગભગ 70 કિલોમીટરના અંતરે આવેલું છે. તો મિત્રો, આ જાણકારી અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને આવા જ અમારા બીજા અવનવી જગ્યાઓના વિડીયો તમને સમયસર જોવા મળતા રહે. જય શ્રી કૃષ્ણ.